એ ઉપરાંત ઘણા બધા ઉમેદવારોનો એ પણ સાહેબ પ્રશ્ન હોય છે કે સાહેબ, તમે દરરોજ આવીને એમ કહો GCA ના ચોપડા, GCA ના ચોપડા, GCA PUBLICATION, આ વાંચો, આ શા માટે GCA PUBLICATION જ શા માટે? જો તમે ખાખીની તૈયારી કરો છો તો GCA PUBLICATION શા માટે પસંદ કરવું જોઈએ, એના માટેનો આ વિડીયો છે. GCA PUBLICATION છે, તમે ખાખીની જ સ્પેશિયલ તૈયારી કરો છો તો પોલીસ ભરતીના જ ટોપિક વાઇઝ પુસ્તકની અંદર કન્ટેન્ટ આપ્યા છે. પોલીસ ભરતીની અંદર જે તમને સિલેબસમાં ટોપિક આપ્યા છે, તમે જોવા જશો તો ઘણા બધા ટોપિક એવા છે જે તમને એક ટોપિકનું કન્ટેન્ટ પાંચ અલગ અલગ પુસ્તકમાં મળે. તો એ પાંચ ચોપડીઓ અલગ અલગ ભેગી કરીને એમાંથી એક કન્ટેન્ટનો એક ટોપિક છે વાંચવો, એના કરતા બેટર છે કે એક ચોપડીની અંદર પોલીસ ભરતીના જેટલા મુદ્દા છે તમામે તમામ મુદ્દા છે એ ક્રમશઃ અંદર આવી જતા હોય. તો સૌથી પહેલું કે GCA PUBLICATION એ ટોપિક વાઇઝ પુસ્તકો છે, પોલીસ ભરતી બોર્ડે જે ટોપિક આપ્યા છે એ મુજબ કન્ટેન્ટ તૈયાર કર્યું છે. સાથે સાથે જે છોકરો નવી તૈયારી કરે છે સાહેબ, એને બેઝિકથી સમજાવવું પડશે, એને એકદમ ઝીરોથી શીખવું પડશે. તો બેઝિકથી લઈને એડવાન્સ લેવલના પુસ્તકો તૈયાર કર્યા છે. જે છોકરો નવી તૈયારી કરે છે એને પણ ધ્યાને રાખી પરીક્ષામાં જે લેવલનું પૂછાય છે એ લેવલ સુધી આપણે કન્ટેન્ટ પુસ્તકની અંદર લઈ ગયા છીએ. સૌથી વધારે ચર્ચિત અથવા તો સૌથી વધારે પૂછાતો પ્રશ્ન કે સાહેબ, GCERT અને NCERT નો સમાવેશ થાય છે? તો હા, અંદર GCERT અને NCERT નો સંપૂર્ણ સમાવેશ થાય છે. ધોરણ 6 થી લઈને 10 સુધીનું સામાજિક વિજ્ઞાન કે જેમાં ઇતિહાસ, ભૂગોળ, વારસો, બંધારણ, સાંસ્કૃતિક વારસા સહિતના જે પ્રશ્નો આવે છે, એના કન્ટેન્ટ આવે છે, તમામે તમામ કન્ટેન્ટનો અંદર સમાવેશ કર્યો છે. પર્યાવરણ આવે છે તો નાખ્યું છે, ઇકોનોમી આવે છે તો નાખ્યું છે. સામાન્ય વિજ્ઞાન જો તમે એમાં ભણો છો તો એમાં GCERT ના સંપૂર્ણ સારનો, NCERT ના સંપૂર્ણ સારનો ઉપયોગ કર્યો છે. અંદર પુસ્તકની અંદર સંપૂર્ણપણે GCERT અને NCERT ના કેન્દ્રબિંદુ સ્વરૂપે રાખી અને એની આસપાસ કન્ટેન્ટ છે એની રચના કરી છે. એટલે તમામે તમામ પુસ્તકો અંદર GCERT અને NCERT નો સંપૂર્ણ સમાવેશ થઈ જશે. એક પણ GCERT NCERT ચોપડી ખોલવાની જરૂર નથી. ત્યાં બીજો પ્રશ્ન તમને એ પણ રહ્યા છે કે સાહેબ, NCERT Gujarati અને હિન્દીમાં છે, વાંચવી અઘરી પડે. તો અમે ટ્રાન્સલેશન કર્યું છે, તમારા માટે ટ્રાન્સલેશન કર્યું છે, પણ ગૂગલ ટ્રાન્સલેટ નહીં, ભાષા શુદ્ધિ વાળું GCERT અને NCERT નો કન્ટેન્ટ આમાં નાખ્યો છે, જે વાંચવામાં તમને સરળ રહે, એટલે સરળ સમજૂતી વાળો કન્ટેન્ટ આમાં પીરસવા પ્રયાસ કર્યો છે. નવી તૈયારી કરતો કોઈ છોકરો હોય તો એને પણ ધ્યાને લઈ અને એ રીતે પુસ્તકો તૈયાર કર્યા છે કે બધાને કામ લાગે. સાહેબ, નવી તૈયારી કરતો હોય તોય ભલે, 5 વર્ષ તૈયારી હું ખાઈ ગયો હોય તોય ભલે, આ ભરતીને પોતાની અંતિમ ભરતી બનાવવી છે તો એના માટે આનાથી વિશેષ ચોપડા ક્યાંયથી નથી મળવાના. શા માટે સાહેબ? તો કે ગુજરાતમાં સૌ પ્રથમ અને એકમાત્ર GCA PUBLICATION એવું છે કે જેને ટોપિક વાઇઝ પોલીસ ભરતીના, ટોપિક વાઇઝ પણ ખાલી પોલીસ ભરતીના, કારણ કે GCA નું કામ જ એ છે પોલીસ બનાવવા, પોલીસ માટેની તૈયારી કરાવવી. આપણે નથી CCE ની તૈયારી કરાવતા, નથી તલાટીની કરાવતા, નથી STI, નથી DYSO, નથી GPSC 1 2, નથી બિન સચિવાલય ક્લાર્ક, એક પણ નહીં. ઓનલી એન્ડ ઓનલી ફોકસ એના ઉપર, ખાખી ઉપર. એટલે જ ખાખીના એકમાત્ર અને ગુજરાતમાં સૌ પ્રથમ હોય એવા ટોપિક વાઇઝ પુસ્તકો અભ્યાસક્રમ મુજબ ક્યાંય મળવાના હોય તો એ છે GCA PUBLICATION.
સારું કન્ટેન્ટ એક જ જગ્યાએથી જોઈએ છે તો GCA PUBLICATION છે, એના સિવાય તમારી પાસે કોઈ ઓપ્શન નથી. અત્યારે GCA PUBLICATIONના આ જે પુસ્તકો છે એમાં સ્પેશિયલ ઓફર ચાલે છે. ક્યાં સુધી? 12/10 સુધી ચાલે છે. ક્યાં સુધી? આવનારી 12/10 એટલે કે દશેરાના દિવસ સુધી 50% ઓફમાં. જો તમે આખો પુસ્તકનો કોમ્બો મગાવો, એટલે કે એનસીઈઆરટી, બંધારણ, વિજ્ઞાન, કોમ્પ્રિહેન્શન, જીકે અને ખાખીનું ગણિત, તો એ તમને 50% ઓફમાં 1985 મળવાનું છે. બાકી જો અલગ અલગ ઈચ્છો તો અલગ અલગ પણ તમે એ પુસ્તકના ઓર્ડર કરી શકો છો. ક્યાંથી મળે સાહેબ? GCA THE KHAKI FACTORY application. ક્યાંથી મળે? GCA THE KHAKI FACTORY application play સ્ટોરમાંથી download કરવાની છે, ત્યાંથી આ પુસ્તકો મંગાવી શકો. તમારા ઘરે બેઠા પુસ્તકો આવી જશે. ફ્રી હોમ ડિલિવરી પણ છે, એનો અલગથી કોઈ ચાર્જ આપવાનો નથી. જીસીએ ક્યારેય અલગ ચાર્જ ડિલિવરીનો લીધોય નથી અને લેશે નહીં, એ બાબતે don't worry, right? બાકી તમને કઈ પ્રશ્ન હોય તો અહીંયા નંબર આપ્યો છે 93274 95052. કોઈ પણ ક્વેરી હોય પુસ્તક બાબતે તો એની ટાઈમ તમે કોલ કરી શકો છો અને માહિતી મેળવી શકો છો. તો મોડું ના કરતા, આ ખાખીની જે ભરતી છે અને અંતિમ ભરતી બનાવી છે, સારા પુસ્તકો વાંચવા છે તો મોડું કર્યા વગર જાઓ, GCA THE KHAKI FACTORY application install કરો અને તૈયારી છે એને ચાલુ કરો, પુસ્તકો મંગાવી લો. જય હિન્દ, જય ભારત.